આજે આપણે એકદમ સરળ એવો નાસ્તો બનાવવાનું શીખીશું. તો ચાલો, સૌથી પહેલાં એક મિક્સી જારમાં આપણે બે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. કાચા બટેટાને મેં મોટા મોટા ટુકડા કરી સરસ રીતે પાણીથી ધોઈ અને પછી મિક્સી જારમાં એડ કરી દીધા છે. હવે અહીં આપણે ડુંગળી લઈશું. તો એક મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતે લાંબી લાંબી ચીરીઓ કરી અને બટેટાની સાથે જ એડ કરી દેવાની છે. ડુંગળીનું પ્રમાણ બટેટાથી થોડું ઓછું રાખીશું. ત્યાર પછી આપણે તેમાં આદું ઉમેરવાનું છે. તો 2 ઇંચ જેટલું આદુનો ટુકડું અને 3 લીલા મરચાં એડ કરીશું. મરચાં તમે તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછા રાખી શકો છો. અહીં આપણે લાલ મરચાંનો ઉપયોગ ઓછો કરવાના છીએ. તો સૌથી પહેલાં લીલા મરચાં લઈ અને આ બધી જ સામગ્રીને પાણી નાખ્યા વિના પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. અહીં આપણે પાણીનો બિલકુલ પણ ઉપયોગ નથી કર્યો. તો તમે જોઈ શકો છો કઈ રીતે આપણે પેસ્ટ બની ગઈ છે. હવે આ પેસ્ટમાં આપણે ઉમેરીશું 1 કપ જેટલી સોજી. તો સોજી જે છે એ મેં અહીં મોટી જે સોજી હોય છે તેનો જ ઉપયોગ કર્યો છે, રવાનો પણ ઉપયોગ કરી શકાય છે. તો 1 કપ જેટલી સોજી લઈશું અને ફરીથી પાણી નાખ્યા વિના આપણે તેને પીસી લેવાની છે. પાણીનો ઉપયોગ નથી કરવાનો હમણાં. તો આ રીતે એકદમ સરળતાથી આપણી પેસ્ટ બનીને રેડી થઈ જશે. તો સોજી અને કાચા બટેટાની પેસ્ટ બનીને તૈયાર છે. તો હવે આપણે નેક્સ્ટ પ્રોસેસ તરફ જઈએ. તો આપણે એક કઢાઈ લઈશું અને કઢાઈમાં આપણે ઉમેરીશું પાણી. તો જેમ આ વાટકી અથવા કપની મદદથી આપણે સોજી લીધી છે ને, એ જ પ્રમાણે આપણે 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું. તો માપ ખ્યાલ રાખવાનું, એક વાટકી અથવા 1 કપ સોજી તો 1.5 કપ જેટલું પાણી ઉમેર્યું છે. 1 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું અથવા સ્વાદ મુજબનું. ત્યાર પછી અડધી ચમચી જેટલું લાલ મરચાંનું પાવડર ઉમેરી રહ્યા છીએ. હળદર અને તીખાસ માટે લાલ મરચાં આપણે અહીં કલર માટે ઉમેરી રહ્યા છીએ. તીખા લીલા મરચાં આપણે પેસ્ટ બનાવતી વખતે એડ કર્યા છે. 5 ચમચી જેટલું જીરું ઉમેર્યું અને 1 ચમચી જેટલી ચાટ મસાલો. આટલા મસાલા નાખ્યા પછી હવે આપણે એકદમ સરસ રીતે મિક્સ પણ કરવાનું છે અને આખું જીરું નાખવાનું નહીં ભૂલતા, તેનાથી એકદમ સરસ એવું ફ્લેવર આવી જશે. તો 1 ચમચી જેટલું આખું જીરું ઉમેર્યું અને સફેદ તલ. સફેદ તલ તમે તમારી ઈચ્છા મુજબ વધારે કે ઓછા ઉમેરી શકો છો. હવે આ બધું જ સરસ રીતે મિક્સ કરી અને પાણીમાં થોડું ઉકાળ આવે ત્યાં સુધી આપણે વેઇટ કરીશું. ત્યાર પછી આપણે હવે શું કરવાનું છે, જે સોજી અને કાચા બટેટાની પેસ્ટ આપણે રેડી કરીને રાખી છે તે આપણે પાણીમાં ઉમેરી દઈશું. તો હમણાં ગેસની ફ્લેમ એકદમ ધીમી છે અને બધી જ પેસ્ટ આપણે તેમાં ઉમેરી રહ્યા છીએ કે આ પ્રોસેસ વખતે તમારે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, ફાસ્ટ ગેસ નથી મૂકવાનો. તો આ રીતે બધી જ પેસ્ટ આપણે તેમાં નાખી દઈશું. મિક્સી જારમાં 2થી 3 ચમચી જેટલું પાણી નાખી તેને હલાવી અને તેને પણ આપણે આમાં ઉમેરી દેવાનું છે. હવે સરસ રીતે આપણે તેને મિક્સ કરીશું. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈએ અને બધું જ સરસ રીતે મિક્સ કરી લઈએ. લગભગ 2થી 3 મિનિટ જેવું થશે એટલે સોજી બધું જ પાણી શોષી લેશે, ઓબ્ઝર્વ કરી લેશે અને એકદમ ઘટ્ટ એવું આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે સતત હલાવતા રહેવું અને 2થી 3 મિનિટ માટે જ આપણે તેને કૂક થવા દેવાનું છે. આ રીતે સતત હલાવતા રહીએ અને 2થી 3 મિનિટ સુધી થાય એટલે તમે જોઈ શકશો કે આપણું મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. સોજીએ બધું જ પાણી ઓબ્ઝર્વ કરી લીધું છે. તો આ રીતે તમે જોઈ શકો છો. હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આવું થતાં મારે 3થી 3.5 મિનિટ જેટલું જ થયું છે અને હવે આ મિશ્રણને આપણે એક થાળીમાં કે કોઈ પણ પાત્રમાં ઠંડુ થવા માટે મૂકી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, આ પ્રોસેસ એકદમ સરળ રીતે થઈ ગઈ છે. હવે ચોપિંગ બોર્ડ કે થાળી કે કોઈ પણ ખુલ્લા મોઢાવાળું વાસણ લઈ અને તેની ઉપર આપણે 1 ચમચી જેટલું તેલ લઈશું અને તેને સરસ રીતે આપણે ગ્રીસ કરી લઈશું. હવે જે મિશ્રણ આપણે બનાવીને તૈયાર કરી રાખ્યું છે તે હાથ અડાડી લઈએ એટલું ઠંડુ થઈ ગયું છે, તો આપણે તેને આ ચોપિંગ બોર્ડ ઉપર લઈ શકશું. આ પ્રક્રિયા તમે થાળી કે કથરોટમાં પણ કરી શકો છો. તો બધું જ મિશ્રણ આ રીતે લઈ અને હાથને પણ આપણે થોડું તેલવાળું કરી અને સરસ રીતે આપણે તેને સેટ કરી લેવાનું છે. તો થોડું નવસેકું એવું ઠંડુ થાય ને ત્યારે જ આપણે આ પ્રોસેસ કરી લેવાની છે. તો એકદમ સરળતાથી તમે જોઈ શકો છો, આપણે લોટ બાંધ્યો હોય ને એવું આપણું શેપ આવી ગયું છે. હવે આ નાસ્તો તમે કોઈ પણ શેપમાં બનાવી શકો છો. અહીં હું ત્રિકોણ શેપમાં બનાવી રહી છું. તો આ રીતે આપણે લોટને ત્રિકોણ આકારમાં સેટ કરી લઈએ. તમે ઈચ્છો તો સ્ક્વેરમાં પણ કરી શકો છો, ગોળ લોટ ગોળ નાસ્તો પણ બનાવી શકાય છે. તો આ રીતે આપણે સેટ કરી દઈએ. હવે આને આપણે થોડું ઠંડુ થવા દઈશું. અહીં હું તેને અડધા કલાક માટે ફ્રીઝમાં મૂકી રહી છું. જો તમારે ફ્રીઝમાં ના મૂકવું હોય તો થોડી વધારે વાર માટે તેને બહાર સેટ થવા દેવું. લોટને ફ્રીઝમાં મૂકી અને અડધો કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તો આ રીતે લોટની સેટ કર્યા પછી તમે ઈચ્છો તો આ નાસ્તાને તમે સવારે બનાવવું હોય તો રાત્રે આ પ્રોસેસ કરી શકાય છે અને સવારે ફક્ત ફ્રાય કરી અને બાળકોને આપી શકાય છે, અથવા જ્યારે મહેમાન આવવાના હોય ઘરે ત્યારે પણ એડવાન્સમાં જ આ પ્રક્રિયા કરી અને નાસ્તો બનાવીને રાખી શકાય છે. તો આ રીતે એકદમ સરસ એવા આપણા ટુકડા પણ થઈ જશે. તો જે શેપમાં તમારે બનાવવું હોય તે શેપમાં આ નાસ્તો તૈયાર કરી લેવાનો. આ જ રીતે આપણે બધો જ નાસ્તો રેડી કરી લીધો છે. હવે નેક્સ્ટ પ્રોસેસ તરફ જઈએ તો તેલ ગરમ કરવા મૂક્યું છે. તો એક પેનમાં આપણે ફક્ત 5થી 6 ચમચી જેટલું જ તેલ લેવાનું. તેમાં આપણે રાઈ અને જીરાનું વઘાર કરીશું, સાથે જ સફેદ તલ પણ એડ કરી દઈએ. વઘાર સરખી રીતે ફૂટી જાય એટલે જે આપણે નાસ્તો બનાવીને રાખ્યો છે તે આપણે તેમાં સેલો ફ્રાય કરી લઈશું. આ નાસ્તાને તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો, સેલો ફ્રાય પણ કરી શકો છો, એર ફ્રાયરમાં પણ એકદમ સરસ રીતે નાસ્તો તૈયાર થઈ જશે.
તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. એકસાથે જેટલા પીસ તમારા કઢાઈમાં આવે એ મૂકી દેવાના અને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય, સોનેરી કલરનું પકડે ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેવાનું છે. તો આ રીતે કાચા બટેટામાંથી એકદમ ટેસ્ટી અને એકદમ મજાનો એવો ક્રિસ્પી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. ચોક્કસથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. જ્યારે ઘરે કોઈ રસોઈ બનાવતા હોઈએ ત્યારે બધાને પૂછવું ગમે ને કે કેવું બન્યું છે, અને કોઈ રિપ્લાય આપે તો કેવું સરસ લાગે. એવું જ કંઈક કોમેન્ટ્સનું હોય છે. ઘણી મહેનત કરીને બનાવીએ છીએ, તો જો તમને ગમ્યું હોય તો કોમેન્ટ, લાઈક જરૂરથી કરજો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી એન્જોય કરો, સ્વસ્થ રહો. Thank you.